નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નડાબેટમાં બીએસએફના જવાનો સાથે સંવાદ કરી તેઓને ઓપરેશન સિંદૂરની વધાઈઓ આપી હતી.
ગાંધીનગરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. રાંદેસણ પાસે કાર ચાલકે ચારથી પાંચ વાહનોને ઉડાવ્યા હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ લોકોના ટોળા ઉમટ્યા હતા અને સ્થાનિકોએ કાર ચાલકને ઢોર માર માર્યો હતો. તો ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ ઘટનામાં કુલ ચાર લોકોના મોત થયા હોવાની વાત સામે આવી છે. લોકોએ કારમાં તોડફોડ પણ કરી હતી. ગાંધીનગરના રાંદેસણમાં હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં કાર ચાલકે ચારથી પાંચ વાહનોને ઉડાવ્યા છે અને ઘટના સ્થળે એક વ્યક્તિનું મોત થયું છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો કાર ચાલક દારૂના નશામાં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. પોલીસે કાર ચાલકની ઘટના સ્થળેથી અટકાયત કરી છે અને રાંદેસણના સિટી પલ્સ સિનેમા પાસે આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. મૃતકાંક હજુ પણ વધી શકે તેવી શક્યતા છે.
અરે યાર, મને દર વખતે યાર કોઈ બે મિનિટ
એટલે એ લેવો તો લઈ લે.
રોલ મેડમ, રોલ રોલ મોટેલ મોબાઈલ ને મેડમ, શું ઘટના છે?
આજે રાયસંગજી ખાતે ગંભીર અને દુઃખદ ઘટના બની છે, એ માટે હું ખૂબ જ દુઃખી છું અને એ ઘટના સામે તંત્ર સામે જે પણ કાર્યવાહી કરવાની થશે, કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
જનકભાઈ,
કેટલા લોકોના મૃત્યુ છે?
એ ત્રણથી ચાર લોકોના મૃત્યુ થયા છે, પણ એ સામે અમે કડકમાં કડક પગલાં ચોક્કસપણે લઈશું.
કાર ચાલક પીધેલી અવસ્થામાં હતો? કાર ચાલક પીધેલી અવસ્થામાં હતો?
એ એ હજુ બહુ ધ્યાનમાં નથી આવ્યું, પણ જે હશે એની સામે કડકમાં, અત્યારે એ પોલીસ કસ્ટડીમાં છે અને એની સામે પોલીસ પણ કડક કડક પગલાં લેશે અને મહાનગરપાલિકા પણ કડકમાં કડક પગલાં લેશે.
બે નવારનવાર ગાંધીનગર હિટ એન્ડ રનની ઘટના બને, સરગાસણમાં પણ આવી એક અઠવાડિયા પહેલા ઘટના બની હતી.
આ બાજુ, આ બાજુ, આ બાજુ સામે.
તો આવી ઘટનાઓ ના બને એના માટે તંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા શું પગલાં લેવા માંગે છે?
આવી ઘટના ના બને એ માટે અમે જરૂર પડે દરેકને દરેક પગલાં લઈશું અને જેના થકી આ થયું હશે એના સામે પણ અમે પગલાં લઈશું.
વિસ્તારમાં આજે સવારે અકસ્માતની ઘટના બની છે. આના આરોપી છે હિતેશ પટેલ. હિતેશ પટેલ લગભગ ત્રણેક એક્સિડન્ટ કર્યા. આમાં ત્રણ લોકોની મૃત્યુ પામે ત્રણ લોકો મૃત્યુ પામેલ છે અને હિતેશ પટેલને હસ્તગત કરીને પોલીસ સ્ટેશન લઈ જવા લઈ જવામાં આવેલ છે.
કેટલા ઈજાગ્રસ્તો છે સાહેબ?
અત્યારે લગભગ પાંચેક લોકો ઇજાગ્રસ્ત પ્રાઇમા ફેસી ધ્યાન આવેલ છે. આમાંથી ત્રણ લોકો મૃત્યુ પામેલ છે અને બીજાની સારવાર ચાલુ.
અકસ્માત કરનારો દારૂ પીધેલી હાલતમાં હતો એવું સ્થાનિકોનું કહેવું છે.
આને મેડિકલ કરવા માટે હોસ્પિટલ લઈ ગયા. મેડિકલ રિપોર્ટ આવેથી મેં કન્ફર્મ કીધું શકું કે કોઈ પીધેલા હાલતમાં છે યા નહીં.
સર, ગાંધીનગરમાં
ગાંધીનગરમાં પોલીસ અવેરનેસ માટે પણ પ્રયત્નશીલ છે અને સાથે સાથે એન્ફોર્સમેન્ટ પણ ખૂબ સારી રીતે કરીએ છે.
એક દિવસમાં લગભગ મારી ઓફિસથી બસોથી ત્રણસો ઓવર સ્પીડિંગની ચલાન આપવામાં આવેલ છે અને લાસ્ટ પંદર દિવસથી મારી ખૂબ મોટો પ્રમાણે ડ્રાઈવ ચાલુ છે આખું ગાંધીનગરમાં અને આ બે હજાર પચીસમાં કુલ મળીને એક કરોડની આસપાસ પોલીસ દંડ ફટકારવામાં આવેલ છે. એની સાથે સાથે જેવી રીતે મેં કીધું, હેલ્મેટ પહેરવાનું અને બ્લેક ફિલ્મ કાઢવાનું, બિના નંબર પ્લેટની ગાડી રોકવાનું અને સાથે સાથે ઓવર સ્પીડિંગ. તમે જોવો છો, મારી ઘણી બધી જગ્યા લગભગ પાંચ કેમેરા રોડ ઉપર ડિપ્લોયડ છે. એની સાથે સાથે આ રોડ ઉપર જ મારે ચાર ઓવર સ્પીડિંગ કેમેરા ડિપ્લોયડ છે, તો એની માધ્યમથી જો પણ ઓવર સ્પીડિંગ કરે છે, પોલીસ ફ્રીક્વન્ટલી એની દંડ કરવામાં કાર્યવાહી ચાલુ છે.
મૃતના સર, મૃતકોમાં કેટલી મહિલા, કેટલા પુરુષ હતા, એવું કંઈ જાણવા મળ્યું?
એક્ઝેક્ટ વિગત મારી પાસે નથી અત્યારે. બનાવ બની તો પોલીસ વેરીફાઈ કરે છે અને બધાની ડિટેલ્સ લે છે. અમે અડધો કલાકમાં આખી વિગત આપશું.
Okay, thank you.
સાડા દસની આસપાસ એક ટાટા હેરિયર લઈને આવતા હતા આગળથી, એક કિલોમીટર આગળથી લઈને આવતા હતા અને ફૂલ નશામાં હાલતમાં હતા એ ભાઈ. લગભગ ત્રણથી ચાર બાઇક લોકોને એને અડફેટે લીધા છે. એમાં ત્રણ ડેડ બોડી તો અમે જોઈ લીધી છે, ત્રણ ડેડ, વધારે થઈ શકે છે અને બે ત્રણ લોકો ગંભીર ઈજાઓ થઈ છે, એટલે એકસો આઠ મારફતે એ લોકોને લઈ ગયા છે અત્યારે.
લોકોએ મેથી પાક પણ ચખાડ્યો, પીધેલો હતો.
હા, એને એને મારેલો પણ છે, પબ્લિક દ્વારા પણ સારો એવો મારેલો છે. પછી પોલીસ આવી અને એ લોકોને લઈ ગયા છે.
અત્યારે ફૂલ પીપીને આવે, અત્યારે છોકરાઓ સ્કૂલ જતા હોય, લેડીઝો શાક લેવા જતી હોય, બધે આવું ચાલે નહીં. હાઈવે ઉપર ચલાવવા રોડ બંધ જ કરી દો બસ. અમારો રોડ, આ બધી સોસાયટીઓ આગળ રોડ ના ચાલે.
અહીંયા શું થયું હતું? કેટલા લોકો મૃત્યુ પામ્યા?
સાત લોકો ગાયના રોટલી મૂકવા જતા હતા. કોઈ બિચારી કામે આવતી હોય, ગરીબ લોકો, તો પછી આવું બિલકુલ નહીં ચાલે. હાઈવે પર બધું જવા દેશે, આ રોડ બંધ જ કરી દો. ટિફિન ચલાવી ના તો ફાંસી આપી જોવો.